Kutch અંજારમાં આવેલી પાંચ સરકારી જમીન તમારા નામે કરાવી આપીશ તેવી વાતો કરી પાંચ લોકો પાસેથી એક શખ્સે રૂપિયા નેવું લાખ મેળવી બાદમાં ફોન બંધ કરી નાસી જતા તેની સામે Kutch અંજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. અંજાર તાલુકાના નાની નાગલપરમાં રહેનારા પરસોત્તમ મંજી હડિયા સોરઠિયાએ આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. ફરિયાદી ગૌસેવા પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોવાથી આદિપુરના પંચમુખી હનુમાન મંદિરે ગૌસેવા કરવા જતા ત્યાં મિત્રો પાસે બેસતા અને આ દરમિયાન હનુમાન મંદિરે રહેનાર કિરીટ પટેલ સાથે ફરિયાદીનો ભેટો થયો. અમદાવાદના શખ્સે ફરિયાદી સાથે મિત્રતા કેળવી પોતાની ગાંધીનગરમાં ઓળખાણ હોવાનું કહી સરકારી જમીન તમારા નામે કરાવી હોય તો કહેજો તેમ કહ્યું હતું અને બાદમાં ફરિયાદીને મળવા વારંવાર અંજારના દેવળિયાના આવતો હતો. ફરિયાદીએ જુદા જુદા સર્વે નંબર બતાવતા આ આરોપીએ સર્વે નંબર તપાસ કરાવતા વીસ લાખની માંગ કરી, જેથી ફરિયાદીએ આધેડે પોતાની સાથે ભીમજી મુલજી ચોટારા, પરેશ ધનજી માલસર, પરસોત્તમ હડિયા અને મુકેશ મંજી સોરઠિયાને વાત કરતા તેમને પણ હા પાડી. આરોપી કિરીટે પાંચે સર્વે નંબર નેવું લાખને માંગ કરી હતી અને પોતે કહે ત્યાં આંગડિયામાં પૈસા મોકલી આપવાનું કહ્યું. આ દરમિયાન આ પાંચે લોકોએ ટુકડે ટુકડે આરોપી કહે તે આંગણિયા પેઢીમાં રૂપિયા મોકલાવતા અને નેવું લાખ જમા કરાવ્યા. તેમને જમીન પોતાના નામે કરાવી આપવા કહેતા આરોપીએ થોડા દિવસમાં કામ થઈ જવાનું કહ્યું. બે મહિના રહીને પાંચે અમદાવાદ જતા આ શખ્સે વધુ દસ લાખની માંગ કરી. ભોગ બનનારાને શંકા જતા વધુ પૈસા ના આપવાને આપેલ પૈસા પરત આપવા કહ્યું, ત્યારે કિરીટ પટેલે થોડા દિવસમાં પૈસા પરત આપવાનું કહ્યું અને બાદમાં નારાયણ રાજ સોરઠિયાના ડ્રાઈવર સંજય પ્રજાપતિએ ફોન કરી કિરીટ પટેલ તમારું કામ કરી આવશે, તેની ઓળખાણ મોટી હોવાનું કહેતા ભોગ બનનારા વિશ્વાસમાં આવી ગયા. ફરીથી આરોપીને ફોન કરતા તેનો ફોન બંધ આવતા ભોગ બનનારાઓ અમદાવાદ તેના ઘરે જતા તે અન્યત્ર ચાલ્યો ગયો હોવાનું બહાર આવ્યું. આ પાંચ લોકોને વિશ્વાસમાં લઈ વિશ્વાસઘાત છેતરપિંડી કરનારા આ શખ્સ સામે પોલીસે ફરિયાદ નોંધી. ફરિયાદી પરસોત્તમભાઈને વાત પરથી એવું લાગી રહ્યું છે કે કિરીટ પટેલ બીજા સાથે ઘણા લોકો સાથે આવી છેતરપિંડી કરી હશે, ભોગ બન્યા હશે અને લોકોને છેતર્યા હશે. હવે આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જય શ્રી રામ, જય ગૌ માતા. મારું નામ પરસોત્તમભાઈ મંજીભાઈ સોરઠિયા છે. હું આદિપુર નિવા આદિપુર નિવાસી, હાલે અંજાર. આ કામની વિગત એવી છે કે હું આદિપુર પંચમુખી ગૌશાળામાં એક ટ્રસ્ટી તરીકે ત્યાં હું સંભાળવાનું કામ કરતો હતો જે તે વખતે. અને ત્યાં અમને એક કિરીટ પટેલ, કિરીટ કનૈયાલાલ પટેલ આવા નામથી એક વ્યક્તિ ત્યાં એમના પરિવાર સાથે આવેલ. એમના બે પત્ની પણ હતા, કાજલ કાજલબેન પટેલ અને શિલ્પાબેન પટેલ, એમની ઓળખાણ આપતા અને એમના પરિવાર સાથે આવેલ. ત્યારે બે ત્રણ મહિના ત્યાં રોકાયેલ. તો ત્યારે અમને ક્યારેક અમે પૂછતા કે ભાઈ, તમારો વિષય શું છે કામકાજ? ત્યારે કહેતો કે મારું કામ છે જમીન લાઇઝનિંગનું.
કે હું જમીન લાઇઝિંગ કામ કરું છું, તમારે કોઈ આવું કામ હોય તો મને કહેજો. એટલે હું મારા મિત્ર વર્તુળમાં કીધું કે ભાઈ, આવું કોઈ કામ હોય તો આપણે એમને આપી. તો આવી રીતના અમારા મિત્રો અમે એમને મળી અને આ કામ માટે અમે એમને કોઈ કાગળ જોતા હતા એ આપતા હતા, જે જરૂરી હોય એવા. અને ધીરે ધીરે એ અમે એમને કાગળ આપતા હતા અને ક્યારેક પૈસા માગે એટલે અમે એને પૈસા પણ આંગળીયા માફકે આપતા. તો આ વસ્તુને વધારે ટાઈમ થઈ જતાં અમે કીધું કે ભાઈ, અમારું કામ ન થાય તો તમે અમારા પૈસા આપી જાઓ. અને આવી રીતના અમે થોડા થોડા પૈસા આપતે આપતે અમે એમને નેવું લાખ રૂપિયા આપી દીધેલા છે. અને અમે એમાં એ પૈસા પાછા માગતા તો એ ભાઈએ એમ કીધું કે તમારા પૈસા એક વીકમાં પાછા આપી દઉં છું, કામ જો ન થાય તો. તો અમે એક વીકની વાટ જોતા અમે ચાર દિવસ પછી એમને ફોન કર્યો કે ભાઈ, અમારા પૈસા તમારે એક વીકમાં તમે આપી દો છો ને? તો કે હા. તો પછી એક તે જ દિવસે સાંજના અમને વોઇસ કોલ મોકલે છે કે તમારા પૈસા હું જઈ રહ્યો છું અમેરિકા અને એક મહિના પછી આવીશ ત્યારે તમારા પૈસા આપી દઈશ. આવી રીતે એટલે આ વસ્તુને થતાં અમે ગાંધીધામ શ્રી એસપી સાહેબને આના માટે અરજી આપેલી. તો ગાંધીધામ એસપી સાહેબે એ અરજી અંજાર પોલીસ સ્ટેશનમાં ગઈ. તો ત્યાં શ્રી આપણા પીઆઈ સાહેબ શ્રી ગોહિલ સાહેબ, તો એમણે આ વસ્તુને બહુ સિરિયસ લઈ અને આગળ વધી અને એમના નામની એફઆઈઆર દાખલ કરાવી અને આ વસ્તુની એફઆઈઆર દાખલ થઈ ગઈ છે. પણ હવે અમે તંત્રની ખાસ અપીલ પણ છે અને બહુ સારો પ્રતિસાદ મળે છે તંત્ર તરફથી. પણ મને લાગે છે કે આ કામમાં હજી બીજા પણ માણસો સાહેબ સંડોવાયેલ હોઈ શકે છે. એટલે તંત્રને અપીલ છે કે આમાં કોઈ આવું હોય તો થોડુંક બહુ જલ્દી એનો લઈ આવે નિવેડો.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.